રામ રામ ખેડૂત મિત્રો, Coromandel પરિવાર વતી હું જયંતિ ભાઈ ચૌધરી સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અમે એક એવા ખેડૂત મિત્રની મુલાકાતે આવ્યા છીએ કે જે Coromandel ની જે પ્રોડક્ટ આવે છે Jatayu, એમના ચાહક એવા ખેડૂત મિત્ર આપણે હિતેશભાઈ, કે જેમનો આજે એમનો અનુભવ જાણશું. જીરુની ખેતી કેટલા વર્ષોથી કરે છે અને જીરુમાં શું શું માવજત કરે છે અને એમાંય ખાસ કરીને Coromandel ની જે જટાયુનો જે ઉપયોગ કરે છે એમાં એમને શું બેનિફિટ મળ્યો છે, શું શું ફાયદા થાય છે, ક્યારે ઉપયોગ કરવો જોઈએ, આપણે બીજા ખેડૂત મિત્રોને જણાવશું. અને આ વખતે એમને પહેલીવાર Coromandel નું Marlet એમ વર્ષોથી એમ 45નો ઉપયોગ કરતા હોય છે, પણ આ વર્ષે Marlet એમ 45નો એમને ઉપયોગ કર્યો છે. તો એમને શું તફાવત લાગ્યો બીજા એમ 45 અને Marlet એમ 45માં? તો નમસ્કાર હિતેશભાઈ, તો જરા આપણે બીજા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપજો અને તમારા અનુભવો રજૂ કરજો, જીરા વિશેષ કઈ કઈ રીતે તમે ખેતી કરો છો.
મારું નામ હિતેશભાઈ ડાંગર, ગામ નાની બરાર, તાલુકો માળિયા, જિલ્લો મોરબી.
થોડું જોરથી બોલજો. હા, તો
જટાયુની વાત કરી તો કાર્ય માટે બેસ્ટ છે ને આગોતરા પણ ચાલે, પછી પણ ચાલે.
બરાબર,
કોન્ટેક્ટ ફૂગનાશક,
કોન્ટેક્ટ ફૂગનાશક છે. તો શું ટેકનિકલ આવે છે હિતેશભાઈ?
ક્લોરોથોનોનિલ.
ક્લોરોથોનોનિલ. તો આજે એવા ખેડૂતની મિત્રો મુલાકાત કરાવું છું જે ટેકનિકલથી પ્રોડક્ટને ઓળખે છે. તો જટાઈની અંદર એમણે કીધું ભાઈ ક્લોરોથોનોનિલ 75% WP technical આવે છે. તો Jatayu વિશે બીજા ખેડૂત મિત્રોને આપણે શું અનુભવ, તમારા અનુભવો શું રજૂ કરે, કેટલા દિવસે ઉપયોગ કરવો જોઈએ અને શા માટે, કયા રોગ માટે ઉપયોગ કરવો જોઈએ?
કાળી ચરબી માટે બેસ્ટ છે.
બરાબર.
જોકે ઓલ ઓવર બધી રીતે સારું, 3-4 રાઉન્ડ મારો તો જીરું સારું નીકળે.
કેટલા દિવસ પછી આનો ઉપયોગ કરવો જોઈએ?
હું 50 દિવસની આજુબાજુ છે.
50 દિવસનું જીરું થાય તો આપણે પછી Coromandel નું જટાઈનો ઉપયોગ કરવો જોઈએ. બરાબર. તમે કેટલા વર્ષથી જીરુની ખેતી કરો છો?
6-7 વર્ષ,
6-7 વર્ષથી. તો જટાયુને કેટલા વર્ષોથી ઉપયોગ કરો છો?
5 વર્ષ.
5 વર્ષથી ઉપયોગ કરો છો. તો ખેડૂત મિત્રો, આપણી સાથે જે હિતેશભાઈએ કીધું કે હું 6-7 વર્ષથી જીરુની ખેતી કરું છું અને જટાયુનો છેલ્લા 5 વર્ષથી ઉપયોગ કરે છે. તો જટાયુનો ઉપયોગ કર્યો છો ત્યારથી કાળી ચરમી ખેતરમાં
ના, પહેલે વર્ષ એક આવી, પછી આવી નથી.
પહેલા વર્ષે જટાઈનો ઉપયોગ કર્યો હતો?
હા, ના, નહોતું.
નહોતો કર્યો. અને જ્યારથી જટાઈનો ઉપયોગ કર્યો ત્યારથી, હા, જ્યારે એમને પહેલી જ વખત જ્યારે જીરુનું વાવેતર કર્યું હતું ત્યારે એમને જટાઈનો ઉપયોગ નહોતો કર્યો, ત્યારે એ કહે છે કે ભાઈ મારા જીરુની અંદર કાળી ચરમી દેખાણી હતી મને, અને જ્યારથી જ્યારે મેં બીજા વર્ષથી જ્યારે મેં જટાઈનો ઉપયોગ ચાલુ કર્યો એના પછી કાળી ચરમી જોવા નથી મળી.
હા, ત્યારથી નથી. ના ના,
બરાબર. તો એમ 45માં શું અનુભવ છે? આ વખતે એમને પહેલી વખત Marlet એમ 45નો ઉપયોગ કરેલ છે, તો Marlet એમ 45નો શું તમને અનુભવ જોવા મળ્યો?
જે રીતે કહીએ તો આમાં બીજા એમ 45 કરતાં એ પાવડર ફોર્મમાં સારું છે, ઝીણું પાવડર છે, ઓગળવામાં સરળતા રહે છે.
હા, બરાબર.
એ બેસ્ટ ક્વોલિટી.
ક્વોલિટી સારી છે.
સારી 100%.
તો બીજા 100% ક્વોલિટી સારી છે, પાણીમાં તરત ઓગળી જાય.
હા, તરત ઓગળી જાય.
તો બીજા ખેડૂત મિત્રોએ અત્યારે Marlet એમ 45નો ઉપયોગ કરવો જોઈએ?
કરવો જોઈએ 100%.
ક્યારે કરો છો તમે એમ 45નો ઉપયોગ?
એમ 50 દિવસ પછી ચાલુ જ હોય છે.
જ્યારે ઝાકળ જેવું પ્રમાણ ઝાકળ હોય ત્યારે ઉપયોગ કરીશ.
હા, ઝાકળ હોય ત્યારે ચાલુ જ. 8 દિવસે અમે મારી જ છે દવા.
8-8 દિવસે એમ 45નો ઉપયોગ કરો છો. તો મિત્રો, તમે હિતેશભાઈનો આપણે અનુભવ જાણ્યો કે જેમણે એમ 45 આ વખતે જ પહેલીવાર Coromandel નું Marlet એમ 45 ઉપયોગ કર્યો. એમણે એક આપણને અનુભવ બહુ સરસ રજૂ કર્યો કે જેની અંદર જે એની પાવડર ક્વોલિટી જે છે એ એકદમ બારીક આવે છે, જે પાણીમાં સરળતાથી ઓગળી જાય છે અને નીચે જામેલું જોવા નથી મળતું.
ના જામ.
અમુક વાર તમે પાવડર ક્વોલિટી કોઈ પણ પ્રોડક્ટ ઉપયોગ કરતા હોય તો એની અંદર નીચે પાવડર જામેલો જોવા મળતો હોય છે, જેથી પંપ ચોકઅપ થાય, પૂરેપૂરું દ્રાવણ ન બને એવા પ્રશ્નો થતા હોય છે. તો આજે આપણે હિતેશભાઈનો અનુભવ લીધો, ખૂબ સરસ આનંદ થયો અને બહુ હોશિયાર ખેડૂત છે, પ્રગતિશીલ છે અને ટેકનિકલી રીતે પોતે જાણે છે. તો અમને ખૂબ આનંદ થયો કે Coromandel એમની સાથે સારું માર્ગદર્શન અમે એમને આપી શકીએ, એમના થકી અમે પણ સારું માર્ગદર્શન લઈ શકીએ અને બીજા ખેડૂત સુધી અમે આ માર્ગદર્શન પહોંચાડીએ. ખૂબ ખૂબ આભાર તમારો હિતેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.